આગળ જતા માં પીછળ હુકમ કરી છે ત્યારે કરશું. અત્યારે આપણે ભુજમાં બ્લેકઆઉટ થયું છે, બધા શહેરોમાં, ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં, આપ જાણો છો. એટલે આપણે તન મન ધનથી આપણી સેના જે લડવાની છે એ તો એ જ છે, પણ એની સાથે ઊભા રહીએ. આજનો કાર્યક્રમ આપણે અહીંયા નહીં કરીએ, પણ ખાલી કેવું છે એટલું, તન મન ધનથી આપણે હાર્યા વગર ભારતની ધરતી ઉપર હજારો વર્ષથી જેણે જેણે એટેક કરવાની શરૂઆત કરી છે એને એવા જડબાતોડ જવાબ દીધા છે કે એને બીજી વાર પાછું વળીને કોઈ દી આ બાજુ જોયું નથી. તો આપણે બે હાથ ઊંચા કરીને એકવાર આપણે ભારત માતા કી જય બોલવાની છે અને એની સાથે સાથે હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદ ત્રણ વાર આપણે બોલવાનું. ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી. અને એની સાથે સાથે હિન્દુસ્તાન હિન્દુસ્તાન, હિન્દુસ્તાન, પાકિસ્તાન, પાકિસ્તાન, પાકિસ્તાન. બસ આવી જ રીતે આપણે અડીખમ ઊભવાનું છે. અને આપણા મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને આખી સરકારને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણી ત્રણે પાંખું જે સેનાની છે એ હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઢક વજાડી ગણવાર ઢૂંઢે.